મારા દડુલા ગોરે દડુલા મારા દડુલા ગોરે અમારા દડુલા નાયા મળે ઓ.
ઓમ નમઃ શિવાય.
અરે રે દડુલા મારા દડુલા ગોયા રે દડુલા મે મારા દડુલા ગોયા રે અમારા દડુલા માયા મળે ઓ.
અરે આજ મારો દડો અહીંયા જંગલમાં ખોવાયો છે. આજ મારો દડો નથી મળતો તો લાય આ બાબા બાળનાથ અહીંયા બેઠા છે, તો લાય હું એમની પૂછી જોઉં, કદાચ મારો દડો એમને મળ્યો હોય.
અરે રે અરે બાબા બાળીનાથ દડુલો મની આલો રે, ઓરે બાબા બાળનાથ દડુલો મની આલો રે, ઘરે માતા પિતા વાટે દો. અરે બાબા બાળનાથ દડુલો મની આલો રે, ઓરે બાબા બાળનાથ દડુલો મની આલો રે.
कैसा बच्चा दड़ूलो कैसी कर बात रे, कैसा बच्चा दड़ूलो कैसी कर बात रे, ગોવાળ તારી વાટો જોવે.
દડુલા કરું બાત રે, કરું બાત રે, ઘરે માતા પિતા વાટે દો.
કોણ તારી માતા, કોણ તેરા પિતા રે, કોણ તેરી માતા, કોણ તેરા પિતા રે, કયા ગોવાળ તારી વાટો જોવે.
આગળ મારો બેટા ધરતી મારી માત રે, આગળ મારો બેટા ધરતી મારી માત રે, સત કરુણા યાદ ચેલા બડાવો દે.
સચ બોલ બચ્ચા, બોલ બચ્ચા, કોણ તેરા પિતા રે, કયા ગુરુનાથ ચેલા હુઆ.
અજમલ મારો બેટા મીનળ મારી માત રે, અજમલ મારો બેટા મીનળ મારી માત રે, વાળીનાથ બાબાના યાદ ચેલા બડાવો દે.
અરે બાબાજી, આજ ભેરવાની મને બહુ બીક લાગે છે. આજ મને દડો આપો, હું વેલાસર ઘરે પોગું.
અરે બચ્ચા, હા છે ભૈરવ ભૂમિ, હાલે તારો દડો કોઈ નથી આવ્યો બચ્ચા. હાલે તું આવ્યો એ વાટી પાછો જતો રહે. હવે ભૈરવ આવવાનો સમય થઈ ગયો છે.
અરે બાબાજી, આજ હટ મૂકી અને મને તારો દડો આપો.
અલે પણ આ કઈ તારો દડો નથી આવ્યો બચ્ચા, હાલે ભૈરવ આવવાનો સમય થઈ ગયો છે. હવે તું અહીંથી હાલો જા.
અરે બાબાજી, હા ભલેથી તમારે ભેરવાનો આવવાનો સમય થઈ ગયો, પણ આજ એને પેલા હું નાહી જઈશ. બાબાજી, આજ મને દડો આપો, હું દડો લીધા વગર નથી જવાનો.
અલે પણ તારો દડો કોઈ નથી આવ્યો બચ્ચા, તો બસ હું દડો ચોથી આલું તને. હાલે તું આવ્યો એ વાટી પાછો જતો રહે.
અરે હા બાબાજી, આજ દડો આપવાની મનાઈ કરે છે તો લઈ હું એમને થોડો ચમત્કાર કરી બતાવું તો આજ મને કદાચ મારો દડો આપે. અરે રે
સવા સવા ઝેરના ડોમર બનાવે રોમો, સવા સવા ઝેરના ડોમર બનાવે રે, બમર બનાવી નાથણ બે.
લાગે છે બાળક કોઈ ચમત્કારી, તો એનો દડો હું એને આપું આને હાલ ભૈરવ ભૂમિમાંથી ભગાડું. ઓ કે બચ્ચા, હાલ તારો દડો, હાલે જતો રહે હવે.
અરે બાબાજી, અહીંયા ઘોર જંગલમાં એકલો હું કેવી રીતે જાઉં? આજની રાત તમારી મંડળી સંતાડો મને. અરે બાબાજી, અહીંયા હું હવારમાં હું વેલાસર ઘરે પહોંચી જઈશ.
અરે રે આજની એ રાતડી બાબા મંડળીઓ મરા,
આજની રાતલડી બચ્ચા મઢી
અરે તવર માથી હાલ્યા તેરો તાય રે, આજની રાતો રે બાબા મંડળીઓ મરા.
અરે લાગે ભૈરવનો ભણકાર રે, આજની રાત લડી બચ્ચા માટી મોસન
દોરે બાબા માંડલે ઓ મારા
આજની રાતલડી બચ્ચા માટી મોસન
અરે લાગે બે નમનો ભણકારો રે આજની રાતો રે બાબા માંડલે ઓ મારા
આજની રાતલડી બચ્ચા માટી મોસન
અરે બાબાજી, હાજી મને જલ સંતાડું.
હા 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 હા, તને મંડોલીમાં સંતાડીને કંચન ગોદડી ઓઢાડું.
હા.
હલો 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 અરે કંચન મંચન ગોદડી ઓઢાડ બાળનાથ રે, કંચન મંચન ગોદડી ઓઢાડ બાળનાથ રે, ભૈરવ આવે ને આજ પડકા કરે રોજ. અરે ઓતરા રે ખાંડ થી યાદવ ને સમરૂ રે, ઓતરા રે ખાંડ થી યાદવ ને સમરૂ રે, રોમા કુંવર ને આજ પીડો પડી રોજ.